હાલો મિત્રો, જો આ માલ રેતી અને સિમેન્ટ નાખી દીધું છે અને કારીગરે આવી ગયો, તો આપણે કાપી નાખી માલ હવે. અને કારીગર ક્યારનો વાટ જોઈ છે, કાપી નાખી, કાપી નાખો ને મને યાર વીડિયો. તો હાલો મિત્રો, માલ ખપાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે રાખવાની છે ઈટું, તો ઈટું પડી છે ઓલી પણ, તો આપણે આગળ નાખી દેવું ઈટું. પેલા આને પલારવો નથી, કેમ કે પેલા ન પલારે, નકર આ માલની એની ગ્રેવિટી ખતમ થઈ જાય, સમજે? તો આપણે નાખી દઈએ ઈટું. હાલો. તો હાલ મિત્રો, જો આ ઈટું નાખી દીધી છે મિત્રો, ઈટુના બે થપ્પા મારી દીધા છે અને મેં અને આ કારીગરે બે થઈને ઈટું નાખી, મેં અને આ કારીગર. હવે આ માલમાં છે ને પાણી નાખી દઈ ને ઈટું જે કાંઈ ઘટશે ને એ હું એકલો દઈ દઈ. હવે મારે દેવાની હવે એ બધી ઈટું હું દઈ દઈ અને આ ભાઈ અહીંયા ચાલુ કરી દે ચણતર. જો અહીંયા ચણતર ચાલુ કરી દે ને એટલે કામ ચાલુ થઈ જાય આપણું. હું આમાં નાખ દઉં પાણી. આવું ગઈ નરી નરી અહીં કોણ નાખી? હા, નરી ચાલુ કરી દે. ઈટું ઈટું પેલા નાખું અને આમાં પાણી નાખ દઉં. ક્યાં લેવાનું? ચલા ચણતર તારે? હે, લે, ખાઈ લેવું ને? લઈ લે ચણતર. કેમ લાઈટ ફોકસ હોતી થઈ ગઈ? જેલા નીચે ગઈ, જેલા લેતો.
મોબાઈલ મૂકના સાઈડમાં તો.
મોબાઈલ નથી મૂકતા, બ્લોગ તો બનાવવાનો, બ્લોગ ચાલુ જ રાખવાનું આપણે, મૂકવાનું નથી. ભાઈ બ્લોગિંગ બનાવે આપણો, એ વીડિયો મૂકે, શોર્ટ વીડિયો બનાવે. શું આઈડી, નામ શું? હાલ માર્કેટિંગ કરી દો તારે. હે, એક સબસ્ક્રાઈબર નથી, માર્કેટિંગ કરી દો તારે ફ્રીમાં. પછી વાયરલ થઈ જાય ને પછી કાંઈ નહીં કરી દો, સમજો? વાયરલ થઈ જાય ને,
ખાલી ચોવીસ એમબી
હે તો પછી યાર
ચોવીસ.
હાલો મિત્રો, તો આપણે ઈટું બીટું પલાળી નાખી છે. હવે આપણે કરશું ચણતર ચાલુ. હાલો મિત્રો, ઈટું તો થોડીક પલળી ગઈ, પણ ટાંકો ખાલી થઈ ગયો છે એટલે થઈ ગયો. મોટર ચાલુ કરો. મોટર ચાલુ કરી આવે ત્યાં સુધી આપણે થોડોક આરામ કરી લઈએ, કે ક્યારના કામ કરતા હતા મિત્રો. એટલે થઈ ગયો છે મોટર ચાલુ કરો, આપણે આરામ કરી લઈએ. માલે પલળી ગયો છે. હંમેશા માલને હે ને ત્રીસ મિનિટથી વધારે નહીં રાખવાનો માલ. ત્રીસ થી વધીને એક કલાક, એક કલાકમાં ખાલી કરી દો ને તો જ એનું કામ કરે સરખું, બાકી કામ કરે નહીં, સમજ્યા? કેમ કે જો થોડું થોડું ચણતર અમે કરીએ, થોડું થોડું હોય ને એટલે મજબૂતાઈ સારી થઈ જે. બાકી એની ટાઈમ કમસે કમ ત્રીસ મિનિટ જ ગમે માલ હોય ને એટલો જ બનાવવાનો, ત્રીસ જ મિનિટ, એનાથી વધારે નહીં, સમજ્યા? એનાથી વધારે બનાવો ને તો એ મજબૂતાઈ કાંઈ થાય નહીં ઈટુમાં કે ચણતરમાં, પ્લાસ્ટિકમાં ક્યાંય. હંમેશા એને વધીને એક કલાક રાખવાનો, ખાલી માત્ર કેટલો, એક કલાક, સમજ્યા? તો આ ઈટો પલળી ગઈ છે. આ સારું ફોકસ નથી કરતું. બસ, હવે લાઈટ થઈ ગઈ. હવે લાઈટ થઈ ને મિત્ર, આરામ આરામથી. એટલે ભાઈ કારીગર ચાલુ રાખે એનું કામ. સેટ કરી નાખી બાકી. હાલો મિત્રો, ત્રણ થર મારી દીધા છે, ત્રણ ચાર થર ને આ માલ રહ્યો. હવે ઈટું ભાંગીને કટકા કરે. હાલો, આટલું ચણાઈ ગયું છે. હવે થોડોક માલ પડ્યો છે, જો આટલો માલ. અને મિસ્ત્રી બેસી ગયા છે આરામ કરવા, તો આરામ કરી લઈ પછી કરશે થોડુંક ચાલુ. આટલો માલ પૂરો થાય પછી પાછો માલ બનાવવો પડશે. તો અહીંથી આપણે નાખી દેવું રેતી સીધી અહીં. હવે અવાજ તો આવવો જોઈએ ને કે નહીં? એ જોજે ભાઈ, છજુ એ
હું પણ થયું દેખાણો નહીં થતું.
ઓલા શેઠ નો ટકો ભાંગી ગયો તો કેવું લાગ્યું?
અમારા શેઠે ભટકાણા.
અરે ભાઈ, તું
હે, કેવું લાગ્યું? લાવ હું લઈ લઉં. ગરમા ગરમ ચા હો. ઈ હે ને છજુ કાઢી નાખવાનું, બહુ ભટકાય માથા. ઓલા શેઠ નો ટક શેઠ નો ટકો રંગાઈ
જેટલા આવ્યો ને બધે ભટકાણા.
અરે એ
ગયો.
મજૂરથી લઈને શેઠ લગી.
ભટકાય નહીં, આની હિસાબે ભટકાય.
અરે તોય તોય ભટકાય છે, જો ત્યાં ઓટો હે ને એટલે ભટકાય જ.
અરે અહીંયા ઓટો હે,
ઓટો તો ઠીક છે, આમથી આવે ને એટલે રેતી નડે.
ઓટો પર કામ કરે.
શેઠે તારે જેટલા લાંબા હો પણ.
વીડિયો બનાવવાનું બંધ કરો તો સારી વાત છે.
તારે હું તો બ્લોગિંગ કરું, વિડીયો
સારું.
ચાલુ કર્યું બ્લોગિંગ નવું.
ઓલા નીચે વાળા કરતા અત્યારે છે તાકાતથી ભટકાય.
હું તો હું કહું, આમાં બહુ ધ્યાન રાખવું પડે. લોહી નથી નીકળ્યો,
એમાં નક્કી ન હોય ભાઈ,
છોકરો થઈ ગયો.
છોકરો થઈ જાય ખાલી તો ખા ટાઈલ છે એટલે થઈ જાય.
નહીં નો થાય, ઈ નો થાય, નો થાય તોય નો થાય.
હા, નો થઈ જાય હો હકીકતમાં.
એની મન તે ઓલું આપણે એકવાર કેવું થયું હતું મારે ખબર?
કેટલા વાગે? હા.
હું ઓલા એન્જિન આવે ને, ઓઇલ એન્જિન, એ બનાવતા હતા.
હા, કોઈ લે. હમ
તેની મંદે ઉપરથી છાપરું આવ્યું મારા ટકા ઉપર, તો બધા કે હાલો આનું માથું ખોજી ગયું. બીજે દિવસે જોયું ને તો કાંઈ નહીં.
હમ મૂડ ઘા લાગી જાય તો નક્કી નું.
હા, બરોબર હે.
ચા એક નંબર, કાંઈ ન ઘટે ચામાં. શું ઘટે? તું બનાય અને ચામાં કઈ ઘટે? માથાનું ધ્યાન રાખજે.
નીચે જો દેખો, બે જગ્યાએ હતી.
એના તો વાંધો નથી આવતો.
એમાં તો ટેવાય કે કા.
ટકો ભટકાઈ ગયો. તો ચા આવી ગઈ છે, ચા પી લે આપણે, પછી લાગી પાછા કામ. કારીગરે ચા પી હે ને હું પી લઉં ચા. બાકી આટલો આટલો માલ છે. આગળ વાળાને ટકો ભાંગી ગયો. હલો, અહીંયા હવે મૂકી દીધું છે આટલું ચણતર. હવે લીધું છે અહીંયા કારીગરે. કા ભાઈ, અહીંયા લીધું ને તે? હવે એક તગારો માલ એટલે એટલું પૂરું થઈ જાય પછી માલ બનાવી નાખીએ આપણે. આટલું લઈ લીધું. હાલે ભાઈ, તારો ઓરીંબો અને આવડિયા શું કહેવાય, હથોડી. એટલે હું જ કામ કરું, મને નામ નથી આવડતું. હે, કેવું બાકી મારે ફોન તો બંધ. ઈટું પૂરી થઈ ગઈ. હવે આ થપ્પો હતો ને આમાં આવી ગયો. બધો થપ્પો આમાં આવી ગયો ઈટુનો. હવે આ થપ્પો આમાં મારી જેટલા લાગે એટલા. અત્યારે ત્યાં પોણા બાર, એક વાગે આપણે જમવા જવાનું છે. હે કારીગર, એક વાગે જવું ને જમવા? કારીગર કાંઈ નથી બોલતો, બ્લોકમાં બોલે જ ને, ઓમ બધી બોલે. સિમેન્ટ પડી હતી.
તો હાલો, હાલના વાગી ગયા છે છ અને થઈ ગયો છે આપણો છૂટવાનો ટાઈમ ને હથિયાર પણ ધોવાઈ ગયા છે. અને હવે આપણે છૂટી અને ભાગી ઘર ભેગા સીધા. કારીગર ધોઈ છે એના મોજા અને આપણે નીકળી. મળી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.